આજે એક મહિનો થયો. ગઈ 25 તારીખ દવા લીધી, આજે 25 તારીખ થઈ પાછી. 15 દિવસમાં રિઝલ્ટ મળ્યું. અંદર બધું ખળબચડા જેવું હતું.
શું તકલીફ હતી?
આ બધી ગડબડ હતી ને ખવાતું ના, તાવ આવતો ના, આવું થતું બાબી. અત્યારે ખવાય છે ને બધું શાંતિ છે, ફરતું થઈ ગયું.
ફરતા થઈ જાય.
બાપાના અહીંયા ગાંઠ હતી.
કેન્સરની.
કેન્સર. જે ખોરાક લેતા એ રિટર્ન આવી જતો. હવે અત્યારે છે ને થોડું થોડું અંદર જાય છે, જે રિટર્ન આવતું તે આવતું નથી.
ये हमारी आयुर्वेद की ताकत है। हम साधु लोग हैं। मेरा जो संन्यास है सिर्फ मानव सेवा के लिए है, कोई मकसद नहीं है। हमें कहीं किसी गाड़ियों में घूमना नहीं है, सिर्फ मानव सेवा करना है। और ये मेरी जो आयुर्वेदिक दवाई है उससे आप हर मरीज को पूछ लीजिए कि मेरी दवा का क्या रिजल्ट है। इसलिए मैं सबको मेरा निवेदन है कि आप मुझ तक पहुंचिए। हमारी आयुर्वेदिक जो दवाई है, हम जो दवा बनाते हैं वही दवा चालू करिए। ये दवा का रिजल्ट आपके सामने है। और आगे भी मैं एक बहुत बड़ी हॉस्पिटल बनाने वाला हूँ जहाँ खान पान, ध्यान, योग, प्राणायाम, भजन और भोजन सबको मिलेगा। इसलिए मैं वैद्य Arjunnandgiri maharaj नागा सन्यासी सबसे अपील करता हूँ कि जहां जहां मेरा कैंप हो, कैंसर दर्दी मुझ तक पहुंचे। बाकी तो सब देख लेंगे मेरा महादेव। ओम नमो नारायण।
નમસ્કાર, સ્વાગત છે આપનું આપની મનપસંદ ચેનલમાં. આ એક વિડિયો જોઈને ઘણા લોકોનું જીવન બદલી શકે છે, કારણ કે વૈદ્ય શ્રી અર્જુનનંદગીરી મહારાજની આયુર્વેદિકની દવાઓથી દર્દીઓને ખૂબ સારા રિઝલ્ટ મળ્યા છે. તે જોવા માટે જો ચેનલ પર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલ બેલાઇકન પર ક્લિક કરો, જેનાથી અમારા વિડિયો તમને સૌથી પહેલા જોવા મળે. તો ચાલો વિડિયો તરફ વધીએ.
કેમ છો માડી? આ માડીને શું તકલીફ હતી ભાઈ?
મોઢાનું કેન્સર હતું.
ક્યાં રહેવાનું?
તાજપુર.
તાલુકો?
તાલુકો.
જિલ્લો?
સાબરકાંઠા.
અને અહીં ખેડબ્રહ્મા જે મહેરમરેની કેમ્પ થાય ત્યાં આવ્યા હતા?
હા.
25 તારીખ દવા લેવા માટે.
હા.
એક મહિનો થયો.
હા, એક મહિનો થઈ ગયો.
પેલા હું તો ખવાતું નતું?
હા, ખવાતું નતું.
અને શું થતું હતું?
ઊભું નથી થવાતું.
ઊભું નહોતું થવાતું. પછી દાંત દુખતા હતા બધા.
હા.
હવે ખવાય છે?
હા, ખવાય છે.
ખાઈ કાંઈ છે? દુખાવો બંધ થઈ ગયો? બરોબર. અને આમ હલાતું નતું, હવે હલાય છે?
ઊભું નથી થવાતું મહારાજ.
ઊભું નતું થવાતું, હવે સારું છે ને આમ તો?
આમ તો હેડું છું.
કાંઈ કાંઈ વાંધો નહીં.
તો મિત્રો, તમે જોયું, માજી ચાલી શકે તેમ ન હતા, ઊભા થઈ શકે તેમ ન હતા, તેમજ ખાઈ પણ નતા શકતા, પણ આયુર્વેદિક દવાથી માજીને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું.
કહાં સે આતે આપ? ક્યાંથી આવો છો?
શામળાજી સાહેબ.
જોરથી બોલો.
શામળાજી ગઢડા.
હા, બરોબર. શું તકલીફ હતી?
કેન્સરની બાબજી.
કેન્સરની તકલીફ હતી.
હા.
અહીંયા ખેડ બ્રહ્મામાં હર મહિનાની 25 તારીખે આપણો કેમ્પ હોય છે.
હાજી.
અને તમે દવા લેવા માટે આવ્યા હતા.
હા.
કેટલી વાર દવા લઈ ગયા?
આ ત્રીજી ફળ આવ્યો બાબજી.
બે વાર દવા ખાધી.
હા, અને આ ત્રીજા ફળ આવ્યો.
પેલા શું થતું હતું?
આ બધી ગડબડ હતી ને ખવાતું ના, તાવ આવતો ના, આવું થતું બાબજી. હા, તાવ આવે.
તાવ આવ્યા કરતો.
હા.
ઉધરસ આવતી.
ઉધરસ આવતી.
ખવાતું નતું.
ખવાતું નતું.
અને હવે અત્યારે શું થાય?
સારું છે અત્યારે.
શું સારું છે?
અત્યારે ખવાય છે ને બધું શાંતિ છે.
ફરતા થઈ જાય.
ફરતું થઈ ગયું.
ફરતા થઈ ગયા.
હા.
જાતે ફરે.
જાતિ ફરતું થઈ ગયું.
કેટલા ટકા ફાવ?
નથી.
ના, તાવ નહીં આવતો.
અને ઓલું શરદી કફે બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
અને ખાવ છો નિરાંતેથી.
હા, શાંતિ ખાવ.
અત્યારે.
આમ તમને કેટલું સારું લાગતું હશે અંદાજે?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ સારું લાગે.
વાહ, શું વાત છે!
સારું લાગ્યું, કમ્પ્લીટ લાગે.
બાપા, કેમ છો? ક્યાં રહેવાનું? કેવું?
નાના કોટરા, ઈડર જોડે.
તાલુકો?
ઈડર.
જિલ્લો?
સાબરકાંઠા.
બાપાને શું તકલીફ હતી?
બાપાના અહીંયા ગાંઠ હતી.
કેન્સરની?
કેન્સર.
ક્યાં દવા લેવા આવ્યા હતા?
છેક રાજકોટ આવ્યા.
રાજકોટ મેટોડા.
મેટોડા.
એક મહિનો થયો?
એક મહિનો થઈ ગયો.
ત્યારે તો કાંઈ ખાઈ પીનું તો જે કાંઈ બધું બહાર નીકળી જતું હતું, હવે?
ખાઈ પીને જે ખોરાક લેતા એ રિટર્ન આવી જતો. હવે અત્યારે છે ને થોડું થોડું અંદર જાય છે. જે રિટર્ન આવતું તે આવતું નથી.
એ બંધ થઈ ગયું.
હા, દવા લેવાથી આટલો ફરક થયો.
સારું રહે છે ને? થોડું થોડું ખાઈ શકો છો ને હવે? પેલા તો બધું બહાર નીકળી જતું હતું, હવે જાય છે ને? વાહ ભાઈ વાહ, સરસ સરસ. નમો નારાયણ, નમો નારાયણ.
નમો નારાયણ.
ક્યાંથી આવો છો?
નરસિંહપુરા.
તાલુકો, જિલ્લો?
ઈડર, સાબરકાંઠા જિલ્લો.
ઈડર, સાબરકાંઠા.
શું થયું હતું?
અહીં જો.
કેન્સર.
કેન્સર હતું?
અહીં જો.
ગળામાં.
ક્યાં દવા લેવા માટે આવ્યા હતા?
ખેરાલુ.
ખેરાલુ.
દવા લઈ ગયા હતા, એક મહિનો થયો?
એક મહિનો થયો.
કેવું લાગે છે દવાથી?
સારું છે.
કેટલા ટકા જેટલો ફાયદો છે?
25થી 30% જેવું થયું છે.
25થી 30% ફાયદો છે. એટલે આમ ખવાય પીવાય છે?
હા.
હા, ખાવા પીવાનું કમ્પ્લીટ પાછું.
પેલા બોલાતું નહીં એટલું બધું.
ના, બોલવામાં થોડો લોચા પડતા એમના.
એટલે બોલવામાં થોડી તકલીફ રહેતી હતી, પણ એ હવે નથી પેલું
હા.
બોલી શકાય છે એક જ મહિનાની અંદર?
બોલી શકાય.
એક જ મહિનામાં.
બરોબર. શું નામ આપનું?
પશાભાઈ વિઠ્ઠલભાઈ.
નમો નારાયણ.
નમો નારાયણ.
નમો નારાયણ.